છે અંજની માતાજીનું મંદિર એટલે કે હનુમાનજીના માતાશ્રીનું મંદિર. જય શ્રી રામ, હર હર મહાદેવ. આ છે એ વૃક્ષ. આ જગ્યા ઉપર તમારે કોઈ પણ મનોકામના હોય એ પૂરી થાય છે. 1000 વર્ષ સુધી આ જગ્યા ઉપર અંજની માતાએ તપસ્યા કરી હતી, જ્યારે હનુમાનજી મહારાજ એમના ગર્ભ. નીલ પર્વત પર વિરાજમાન માં અંજની દેવી હનુમાનજી કી માતાનું મંદિર છે કે દિવ્ય દર્શન કર પુણ્ય લાભ અર્જિત કરે. અંજની માતા એટલે કે હનુમાનજીના માતાશ્રીનું મંદિર આ જગ્યા ઉપર આવેલું છે. આ જગ્યા ઉપર અનગિનત વાંદરાઓ પણ આપણને જોવા મળે છે. અંજની માતાજીનું મંદિર એટલે કે હનુમાનજીના માતાશ્રીનું મંદિર. જય શ્રી રામ, હર હર મહાદેવ.
बेटी बेटी की सरकारी जॉब लगा गंगा मैया वैष्णो माता महामाई। जय श्री राम, जय माता दी।
જય શ્રી રામ, જય માતા,
बहुत प्रेम से बोलो जय माता दी।
જય માતા, જય
आज बड़ी सरकार है, कोई सेवा भी कराते हैं, बाबा का आशीर्वाद है।
જય બિલકુલ, જય બિલકુલ, જય બિલકુલ,
दुर्गा माता चंडी मैया के भंडार में आओ, तुम्हारी मनोकामना पूर्ण रहेगी। जय माता दी।
અરે
जो मन में सोचा पूर्ण हो जाए, बिगड़ा काम पूर्ण रहेगा। जय माता दी।
જય માતાજી. ફ્રેન્ડ્સ, આપણે જેવા ચંડી માતાજીના મંદિરે દર્શન કરીને આવીએ છીએ કે સામેની બાજુએ તમે રોપવે જોઈ શકો છો. રોપવેની એક્ઝેક્ટ સામેની બાજુનો જે રસ્તો છે એ જાય છે અંજની માતાજીના મંદિર તરફ, જ્યાં આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. અને આ બેઉ મંદિર વચ્ચે એટલું બધું ડિસ્ટન્સ નથી, આરામથી તમે એ જગ્યા ઉપર પહોંચી શકો છો. રસ્તો એકદમ સરળ છે, પગથિયા નથી. આ રીતનો રસ્તો છેક સુધી આવે છે. અમુક પગથિયાઓ આવે છે, જ્યારે મંદિર આવે છે ત્યારે આપણને પગથિયા જોવા મળશે, ત્યાં સુધી આ રીતે નોર્મલી ચાલીને જવાનું છે. મમ્મી, કેવો થાક લાગ્યો?
ના, નથી લાગ્યો.
પપ્પા થાકી ગયા હે.
એને શ્વાસ ચડે, એને શ્વાસ ચડી જઈશ.
જો, ખૂબ જ સુંદર. અત્યારે કેવું છે કે ઉનાળો છે એટલે આપણને એટલી લીલોતરી જોવા નથી મળતી, બાકી ચોમાસાના સમયમાં આ જગ્યા ઉપર લીલોતરી, ગ્રીનરી જે છે ખૂબ જ જોરદાર આપણને જોવા મળે. અને અહીંથી આપણે જો જઈએ છીએ હવે સીધા આગળ.
મેં ઓલું છે કોટ ધ્યાન રાખજો.
હા,
લે લઈ લે ભૈયા.
ફ્રેન્ડ્સ, આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અત્યારે આ જગ્યા ઉપર, એટલે કે અંજની માતાના મંદિર તરફ. થોડીક સીડીઓ આવે છે, સીડી ચડીને આપણે ત્યાં ઉપર પહોંચી જશું. જય શ્રી રામ, જય શ્રી રામ. ફરી પાછું આપણે જ્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ ત્યારે અગેન આપણને આ જગ્યા ઉપર માર્કેટ જોવા મળે છે. માર્કેટમાં તમે પ્રસાદીથી માંડીને તમામ વસ્તુ આ જગ્યા ઉપર ખરીદી કરી શકો છો. અને આ જે બધા છે કાઉન્ટર્સ, આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે બધી વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. અંજની માતાને શ્રીફળ પ્રસાદી જે કંઈ પણ તમારે વધારવું હોય, ધરવું હોય એ આ જગ્યા ઉપરથી જ ખરીદી કરી શકો છો. આ જગ્યા ઉપર લડ્ડુ પણ મળે છે. જય શ્રી રામ. આવડું આ મંદિર. ચલો, જય શ્રી રામ, જય શ્રી રામ. આ જગ્યા ઉપર ફૂડ પણ તમને મળી રહેશે. છોલે ભટુરે, ભજીયા, સમોસા, દાલ રાઈસ, બધી વસ્તુ આ જગ્યા ઉપર મળી રહે છે. અને અહીંથી આગળ આપણે જશું દર્શન કરવા માટે અંજની માતાના. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, આ છે હનુમાનજી મહારાજનું મંદિર જે આપણે દર્શન કરી રહ્યા છીએ. જય શ્રી રામ, જય અંજની માતા, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી જય શ્રી જય શ્રી જય શ્રી. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ જગ્યા ઉપર જે અંજની માતાનું મંદિર છે એની પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. આ જગ્યા ઉપર આ જે મંદિર છે 1000 વર્ષ જૂનું છે. મિત્રો, આ જગ્યા ઉપર આ જે મંદિર છે એ જગ્યા ઉપર અંજની માતાએ 1000 વર્ષ સુધી તપસ્યા કરી હતી. જે આપણે અહીંના બાપુ જે છે એમને ઇતિહાસનો જણાવેલો છે. છતાં બી મારા અધ્યયન પ્રમાણે જે કંઈ પણ ઇતિહાસ હશે એ હું તમને વોઇસ ઓવરમાં જણાવીશ કે શું આ જગ્યાનો ઇતિહાસ છે. અત્યારે જે પ્રમાણે આપણે જાણ્યું છે એ પ્રમાણે 1000 વર્ષ સુધી આ જગ્યા ઉપર અંજની માતાએ તપસ્યા કરી હતી. ફ્રેન્ડ્સ, આ જગ્યા આપણે જોઈ રહ્યા છીએ એ જગ્યા પ્રતીક્ષા ખંડ છે. આ જગ્યા ઉપર દર્શન કરીને તમે પ્રતીક્ષા કરી શકો છો. અને સામેની બાજુએ જે છે એ મેઇન મંદિર એટલે કે અંજની માતાનું મંદિર, અને સામેની બાજુએ આપણે જે જોઈ રહ્યા છીએ એ હનુમાન દાદાનું મંદિર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. આ છે સંતોષી માતાજીનું મંદિર. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ફ્રેન્ડ્સ, અંજની માતાના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. હવે આ જગ્યા ઉપર મનોકામના વૃક્ષ પણ છે, જેના દર્શન કરીને તમે તમારી મનોકામના પૂરી કરી શકો છો. આ છે એ વૃક્ષ. આ જગ્યા ઉપર તમારે કોઈ પણ મનોકામના હોય એ પૂરી થાય છે. માં ભદ્રકાલી એવં નાગેશ્વર મહાદેવ કે દર્શન. અને અહીંયા મંદિર પણ છે ભગવાન ભોળાનાથનું, એના પણ આપણે દર્શન કરીએ. અને આ છે મનોકામના વૃક્ષ. મમ્મી હાલો દર્શન કરી લો અહીંયા સરસ મજાના. જય માતાજી. તમે આ જગ્યા ઉપરનું એટમોસ્ફિયર અત્યારે આવું છે તો વિચાર કરો કે આ ચોમાસા દરમિયાન કેવું એટમોસ્ફિયર હશે, જબરજસ્ત. એકવાર ચોમાસામાં આ જગ્યા ઉપર જરૂરથી દર્શન કરવા માટે આવવું જોઈએ, કેમ કે ખૂબ જ સુંદર જગ્યા છે. સામે અંજની માતાનું મંદિર, આ જગ્યા પર ભદ્રકાલી માતાજીનું મંદિર છે. આ જગ્યા ઉપર આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરી શકીએ છીએ. જય શ્રી રામ, જય મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. જય શ્રી રામ. જય શ્રી રામ. આ જગ્યા ઉપર આપણે ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. આ જગ્યાની નવીન અને ખાસિયતની વસ્તુ એ છે કે આ જગ્યા ઉપર અંજની માતાના મંદિરમાં વાંદરાઓ સમયાંતરે આવતા રહે છે. આ જગ્યા ઉપર જો તમે આવો છો તો ચશ્માનું ખાસ ધ્યાન રાખો, કેમ કે વાંદરાઓ જે છે તમારા ચશ્મા ઝટવાને આવશે અને તમને કદાચ આંખમાં લગાડી પણ શકે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. આ જગ્યા ઉપર એક મનોકામના પૂર્ણ થાય એવું એક વૃક્ષ પણ છે, એના પણ આપણે દર્શન કર્યા છે. હવે અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ અને ફરી રોપવે થ્રુ આપણે નીચે ઉતરીશું. એક પાણીની બોટલ આપજો ને. 30 રૂપિયા. ભાઈ અહીંયા 30 રૂપિયા લેવામાં આવે છે પાણીની બોટલના. જનરલી 20 રૂપિયા પ્રાઇસ હોય છે, બટ 30 રૂપિયા લેવામાં આવે છે. સામેની બાજુએ તમે જુઓ ને તો આ જગ્યા ઉપર શિકંજી, સોડા એ બધી વસ્તુ મળતી હોય છે. આપણે આગળ ટ્રાય કરી હતી, આપણને બહુ મજા ના આવી. અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે કઈ રીતે બધી વસ્તુઓ છે. આ જગ્યા ઉપર હિંગ, ચંદન આ બધી વસ્તુ મળે છે. અહીંથી આપણે હવે આગળ વધીશું.
અહીંથી હવે આપણે આગળ વધીશું અને જોઈએ આપણને હવે આગળ બીજી શું વસ્તુ જોવા મળે છે. તડકો થઈ ગયો છે, અત્યારે વાગ્યા છે બપોરના 12:30 અને હવે આપણે જઈ રહ્યા છીએ નીચે તરફ. આ જગ્યા ઉપર તમે જુઓ ને તો સામેની બાજુ કદાચ તમને દેખાતું ને તો એ રોડ ચાલીને જવાનો છે, પણ ચાલીને જવામાં યંગસ્ટર્સ બધા હોય તો આવી શકે. બાકી રોપવે બેસ્ટ છે, 10 મિનિટમાં તમે આ જગ્યા પર પહોંચી શકો છો. ચાલીને આવો તો ઓન એન એવરેજ કલાક દોઢ કલાકની આસપાસનો સમય લાગી જશે આવતા આવતા. ઘણા બધા યાત્રિકો આ જગ્યા ઉપર આપણને જોવા મળે છે. જો, ખૂબ સરસ મજાની જગ્યા છે ભાઈ, વાહ.